બાંધી દીધું છે કે નહીં હું. હાલો આગળ જાય દૂધ દેવા. અને જો અટાણામાં હવામાન કંઈક આવું હે, વરસાદ લગભગ કાલ નહીં પરમ દીધા આવી જાહે, આગાહી વાળા કીએ હે. અને જો દી ઉગી ગયો, દીમાં જતા વરસાદનું ઝેર બહુ છે મિત્રો. આપણે બાંધી દઈએ ગોપી અહીંયા, ગોપી ધાવી લીધું, ભેહુંને બાંધી નાખવાનું હે પછવાડે. હાલો મિત્રો, દૂધ દઈ આવીને પછી મળી પાછા આવીને, બરાબર? વીડિયો બન્યા રહીજો ત્યાં લગી.
જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં? તો તમે લોકો મજામાં જ છો. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આપણે સવારના પોરમાં નેદવા આવી ગયા બધા, જોઈ લ્યો.
મેં તો રહી કરું હે.
હા.
હા, બસ જો નેદવા આવી ગયા. આજ બપોર સુધી નેદવાના હે, નેદાઈ ગયા હે. પછી ઓલે હેઠાને આવી છે, ઈ તો કાલ નેદી મારે લુગડાને આગોન થઈ ગયા, લુગડાને ધોવાની એવું બધું હે. તો વરસાદે કીએ કે આવી જાય કાલ પરમ દી. ને તાર પપ્પા દવા છાંટવાનું કઈ કીએ હે, માંડી મને દેખાડતા હતા ઈ.
એવું
સારી જો ઈરમી રહી બતા મિત્રો.
જો આવી છે આપણે.
આને મારી નાખવાનું થાય છે હવે. હવે એને ફૂલ ખાહે. હવે આમાં ફૂલ ઉગડવાનું વ્યવહાર નથી. કેટલા દી 20 દી થઈ ગયા હમણાં કઈ રહીને.
પપ્પા એને
20 દીમાં તો ફૂલ ઉગડ્યા ને માંડવીમાં 20-22 નંબરમાં. તો હવે આપણે એક બે દી માનો લઈ લેવું વારો. બે રાઉન્ડ લેવા જાવ, હું એક રાઉન્ડમાં કઈ જાય નહીં. મિત્રો કહે કે કાયમ ફાંકી ખાઈને ફાંકી ખાઈને જ અમારે આયરે ચડવાનું મિત્રો. પછી 10 વાગે પાછી બનાવવાની. કોઈ ખાતા હોય ને એ મિત્રો બધા આવી જાઓ, ના ખાતા હોય ને કહેવાય નહીં.
હાલા પણ નેદો મને.
તો હાલો ધીરે ધીરે નેદી મિત્રો.
એ મિત્રો આપણે અહીં વાવ છે, અહીં બધું દૂર થઈ ગયું, હાવ ખડ થઈ ગયું. પપ્પા સરસ મારી હતી દવા, મારી હતી પપ્પામાં. એટલે આપણે વાવ ક્યાં ઘોર પડી લીમડો. પપ્પા દવા મારી હતી આમાં?
હા, એમાં સર્વનાશ મારી દવા. આમાં આપણે સર્વનાશ દવા મારી. આમાં ધોકડ ને એમાં પડીકી મારી છે, ઘુમરે પડીકી મારી, સર્વનાશ પારામાં મારી. આપણે હાલો પારો હોય ને
અંદર આપણે જવું છે પાણી બતાવવા, પણ અહીંયા
પાણી બતાવવામાં ધ્યાન આવી ગયો તો પડતો
બીક લાગે એમ હે.
ઝૂમ કરીને દેખાય અંદર પાણી ઊંડું છે. એક ફોટો દોરી છે, હવે ભરાઈ જાય એક મેં થાય ને એટલે
દેખાય એમ નથી. ચાલો પપ્પા બતાવી દે.
તો મિત્રો, આપણે કેમ કે ફૂલડા ઉઘડે, પણ આમાં હે ને ઈ હે, જોઈ લ્યો. કેવી જોઈ જોઈ લ્યો. કથળીની. પપ્પાની ને દે હે, હેઠા ને
આ હેઠા પરની હાર છે ને, ખડ બહુ ઘાટું છે આમાં. હજી એક ઓલા હેઠે છે હાર. આ હાર અમે લગભગ 3:30 વગાડીને લીધી, 4:30 થયા, હજી થઈ ગઈ નથી, કલાક થઈ. હજી અડધી કલાક થાય, બહુ ઘાટું ખડ છે. હેઠા પરમાં બિયારો હોય ને, ઓલી હાર હજી એક ટક થાય. તો મિત્રો, હજી કાલનો દીનો નેત છે, પછી પૂરો થઈ ગયો આપણે નેત.
તારે શું કહેવાનું થાય એમાં?
મારે એ થાય, જો તાર સાબુડી ઊભી કરી છે, દવા સાઈટી સારું છે, નકર તો શું થાત? વાંધો નથી, કાલ બપોર નહીં દઈ જાય, પણ કાલે તો ગામમાં જવાનું છે આપણે.
હા, હદા કરીને જવાનું.
ત્યાં ઓલો મહેમાન આવે ને તે કાલ તો નેતા હે નહીં. મારે એ લુગડા ધોવાના આગો થઈ ગયો તો હવે કાલ નથી પૂરો ખાઈને પરમ દી બપોર સુધી તારે નેદાઈ જાય તો કમ્પ્લીટ. પછી વરસાદ આવે તો આપણે ઉપાધિ નહીં.
વરસાદ આવે એવું થઈ ગયું ને બાબા?
વરસાદ આવી જાય લગભગ હવે ને બે કાલની પરમથી લગભગ વરસાદ ચાલુ થઈ જાય. 24 તારીખ સુધી કે 24, 25 તારીખ સુધી.
હા, ફૂલ વરસાદ ગયો.
પરેશની આગાહી છે. આપણે પરેશની આગાહી છે, આપણે કઈ ખબર પડતી નથી. આંબાલાલ તો આપણે જોતા નથી, આંબાલાલ તો રામ જાણે હું કહેતો હોય, પણ પરેશ ગોસ્વામી એને કે 8 દીની આગાહી દે જોરદાર. તો હવે મિત્રો, એક ઝાપટ મારીએ ને એટલે વાવ આપણી માથે આવવાની.
હા, વાવ માથે આવી જાય.
20 ફૂટ વાય છે, 20
ખૂબ જ ખૂબ જ પાણી પી લ્યો ને.
20 ફૂટ હતું, એક ઝાપટ આવી ને એટલે વાવ ભરાઈ જવાની આખી. પછી નડીએ મેં વરીએ ને તો કપાણ દે રેસા પડા એમાં.
શું કહેવું?
એ બધી પીરી પડી જાય, જો પડવા તો માંડી વધારે.
હા.
અને ખરાની જરૂર હોય. અને આ મિત્રો અમારો હે ને જંગલ તમને બતાવ્યું તો હશે વિડીયામાં.
આ જંગલ હો.
હે ને સેલામાં હે ને જાડી છે, જાડી.
લીલી નાઘેર.
લીલી નાઘેર, લીલી નાઘેર. તો આપણે આવી ગયા મિત્રો દવાખાને. પગ દુખે છે. તો હાલો, વારો આવે એટલે જાય બરાબર દવાખાને આપણે દવા લેવા. હા ભાઈ, તમે અમારા ભાઈને તમને બતાવું.
મિત્રો, કાલે આવે છે વાયુ અને ભેગી થશે બાયુ. ધ્યાન રાખજો મારા ભાઈઓ.
બાળપણ હે ને ભાઈ, ટ્યુબ ને ટાયરમાં ગયું અને અત્યારનું બાળપણ હે ને યુટ્યુબમાં જાય છે.
ઓ ભાઈ,
અત્યારે ભાઈ બધા નેદે સાતી વાલે અને જો હમણો હે ને વરસાદ પણ હે અત્યારે હે ને વરસાદ હમણો હે અને નેદે ને બધા એમ કરે છે. હાથીયું ખરા થઈ રહી, બધા માણા હાથીયું હાકે, નેદે ને દવાઓ છાંટે. જો આપણું મહી વાહને નેદે હે અને મમ્મી પપ્પા જો વાને દે હે. જો એરિયા ઝૂમ થાય ને, કેમ કે આપણે મૂવીમાં ઉતારી હે. જો એ વાં હેઠા પરની આયરું હોય ને બધી નેદે હે. અને હું હે ને બપોર પછી આવતો રહ્યો, હું ગયો નથી હજી. અને મારે બી ટાઈમ થઈ ગયો છે વિડીયો એડિટિંગ કરવાનો, તો એડિટિંગ કરી લઉં હું. એવું બધું હાલે. જો જીનાભાઈ ગાડી લઈને ભણવા ગયા હતા, ગાડી લઈને એકલો વયો ગયો હતો, તો એને કંઈ તેડવા બેવા જવાનું હોય નહીં, એ આપણી રીતે આવતો રહે. મગજનું હાથી હાલે એમ નથી અમારે. આપણે હું જીને સાધતો હતો પણ આમાં હે ને બેહતી નથી. જો આ બધું બાકી રહી ગયું આમાં. આમાં આ તેના ખેંચાઈ ગયા આકે આકે. અને આમાં જો આપણે જુવાર, આમાં હે ને આપણે આ કોઈ જરૂર છે, કેમ કે જો તમે ખડતા જો આમાં. અને જુવાર જે આપણે ને અહીંયા શું કહેવાય કે પાણી નડી ગયું જરાક, જો પીળી થઈ ગઈ હતી, એવું બધું છે. મિત્રો, હજી તમને એકવાર કહી દઉં છું કે મિત્રો, મારી ચેનલનું નામ છે Mr Rohit Ahir vlog કરીને, તેને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણી ચેનલ બદલી ગઈ છે અને ઓલી ચેનલ આપણે બંધ થઈ ગઈ છે કંઈક કારણોના સ્થાને. તો મિત્રો, આમાં મને ફૂલ સપોર્ટ બનાવજો. હું આપણે 1800 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા તો આમાં સબસ્ક્રાઈબ પણ પૂરા કરી દેજો. તો મિત્રો, આ સાથે આજનો વિડીયો આપણે રાખી દઈ. તમને ગમ્યો હોય તો લાઈક શેર કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.